આ બધી કોની ઓડિયન્સ છે? હું નામ હું નામ કીધું તે?
એસકે.
એસ કે ને બીજું કોણ?
ભરતભાઈ.
ત્યાં હું એસ કે ભાઈ મળવા જાઉં. હે, આવું છે તારે? ધરારથી આવ્યો હતો. જય દ્વારકાધીશ મિત્રો, ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે જવાનું હોય દ્વારકા, આપણા સ્ટેનેક્સનું માર્કેટિંગ કરવા. અને અહીંયા આ ભાઈ સીટી રમે બે જણા ચડ્ડા પહેરીને.
સડા ઘીરે પહેરવાની વસ્તુ છે સાહેબ, બજારમાં રખડવાની વસ્તુ નથી.
હા શક્તિ,
ટેક્સી આવી ગઈ જોઈ.
બે જણા જીટીએ રમે.
એરપોર્ટે જશું, એરપોર્ટ લેવા.
અને આપણે જવાનું અટાણે દ્વારકા, આપણું માર્કેટિંગ કરવા આપણું પ્રોડક્ટનું. આના રમવા દે ને શક્તિના તો
એ ભાઈ એક સેકન્ડ, એરપોર્ટ લેવા યાર.
હા,
એરપોર્ટ ખરીદને લેના है.
એરપોર્ટ ખરીદવા જવું. આટલો પૈસો રિયાલિટીમાં હોત તો શું જોત? આ તું કેના બ્લોગ જોવે? હે,
એસકે.
એસકે કોણ? એસકે
એસકે બ્લોગર.
ઓલા જ છે બધા બેટિંગ એપ વાળા નથી. હમણાં આપણે વિરોધ ઉપાડ્યો તો આવી હે
હું દેવભાઈ ના જોઉં. દેવભાઈ
ગીવ અવે વાળા ને, ગીવ અવે વાળાના વ્લોગ જોવે ને તો ઓલો ગીવ અવે કરે ને, હે ગીવ વાળા કરે ઈ જ ને.
ભરતભાઈ ની
હે હા, જો જો આ ઓડિયન્સ છે બધી.
રેડી આવી હોય.
આ બધી કોની ઓડિયન્સ છે? આ કેનું હું નામ હું નામ કીધું તે?
એસકે.
એસ કે ને બીજું કોણ?
ભરતભાઈ નીર.
મેં કીધું આ બધી આ પબ્લિક છે ક્યાં?
ઈ જ છે, આ તો ઈ જ છે.
આ રહી જો, આ ઈ જ પબ્લિક છે આ બધી.
હું લેવું ફાઈટર જેટ લેવું છે? પાકિસ્તાન માનો
પાકિસ્તાનમાં બોમ્બ પડો, આતંક મચાવો, સાત કરોડ.
નહીં. બોલો, બાકી ટેન્ક બેંક લેવું કઈ?
એસ કે ભાઈ ની પબ્લિક ઘટે આમાં જોવો તો.
હું
ત્યાં હું એસ કે ભાઈ મળવા જાઉં. હે એસ કે ભાઈ ને ઓલા ભરતભાઈ ને મળવા જાઉં. આવું તાર ચંપલ પહેર, ચંપલ પહેર.
આવું છે તારે? ચાલ બેસી જા, લટી જવા. તરારથી આવ્યો મિત્રો. હા, એ છે. તો અત્યારે મયુરભાઈના ઘરે આવી ગયા હે. થોડુંક સામાન ઓનલાઈન મગાવ્યું હતું, જેમ કે આંખના ગ્લાસ, આમાં ગ્લવ્સ છે, હેન્ડ ગ્લવ્સ, અને પેલા ને બ્લેક ટાઈપના એવા, એમાંથી ઓલો જે કાચ કાઢે આગળનું, કાચની પન્ની કાઢે કા. તો હાલો હવે ચાલુ કરીએ આપણે. આ કરે છે શક્તિને બાજુના રૂમમાં ટીવી જોવા મોકલી દીધો. આ બસ ઈ કાઢ નાખ આગળનું. ભાઈ ભાઈ ભાઈ, ન્યુ એડેડ.
New added.
તો અમે બંને રેડી થઈ ગયા હે. હાથમાં ગ્લવ્સ, માસ્ક અને મોજા પહેરીને. એટલે કઈ બોમ્બ બોમ્બ બનાવતા નથી ને એ મયુર?
ના ના ભાઈ, એવું.
શક્તિ આ રૂમમાં ટીવી જોવે. અત્યારે મસ્તીનો સનસેટ થયો છે અને અમે ચાલુ અમારા કામમાં. આ મોટરથી આને મિક્સ કરી કેમિકલને ને પચાસ પીએસનું પાણી બંને મિક્સ કરી. ત્યારે થોડાક ફોર્મ વધી ગયા એટલે પેન્ડિંગમાં રાખ્યું કામ. પાંચ દસ મિનિટ પછી પાછું ચાલુ કરી દે. તો અત્યારે અમે જો આ છે ગ્લાસ ક્લીનર અને ઓલું છે ફ્લોર ક્લીનર રોઝ ફ્લેવરમાં, બે મિક્સ કરું હું. મોટરથી કરતો હતો પણ ફીણ જાજા વળતા હતા એટલે પછી હવે આનાથી જ મિક્સ કરું બે. અત્યારે દ્વારકાથી પાછા આવી ગયા અહીં. માર્કેટિંગનું ના મેળ આવ્યું એનું કારણ હતું કે એક બે પ્રોડક્ટ અમારા બનાવવાના બાકી હતા, તે બે ફ્લેવર બનાવી નાખ્યા છે અને માર્કેટિંગનું હવે આપણે કાલ કરવા જાવ. અને શક્તિ જો, ઓય ગીત બંધ કર ને ભાઈ, કોપીરાઇટ આવી જાય. કેના એથી બંધ કર. આ શક્તિ મળવા ગયો પછી તું ભરતના નહીં ગયો કા શું થયું?
અને એને ભેગો લઈ ગયો હતો કે હાલ ભાઈ એસકે ને મળાવવું અને ભરત ને મળાવવું ને એમ કરી ત્યાં રૂમે બેહાડીને તારક મહેતા ચાલુ કરી દીધું, જોતો હતો બેઠા બેઠા. નહીં ઓય. બહાર નીકળતા.
શક્તિ.
ના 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 ના, બિચારાને મોઢું દેખાડવા જેવું નથી રહ્યું.
કદુ.
અને ભાઈ આમ જો, એ ચડા હે ને ઘરે પહેરવાની વસ્તુ હે, ચોવીસ કલાક પહેરવાની વસ્તુ નથી.
આ લાગ્યું છે, દેખાય?
લા ફોડી દઉં ફુગો.
આનું કાલ જામનગર જવાનું છે પાછું બતાવવા.
નથી જવું.
લગભગ તો સળિયા નીકળી ગયા છે એવું લાગે મને.
ચાર લગાને કાલે ચાર.
તારે જવું જામનગર? શું કરે? એટલે મારા જ વ્લોગ જોતો લાગે.
એને દે.
હાલો હાલો, તો આપણે આપણો વ્લોગ ને આજે અહીંયા જ પૂરો કરી. હવે આમાં દેખાય આમ. હાલો હાલો, તો વ્લોગ હવે અહીંયા જ પૂરો કરી. કાલ કદાચ જામનગર જવાનું છે આનો પગ બતાવવા, તો કાંઈ એનું અપડેટ આપી દે, નકર પછી જો માર્કેટિંગ કરવા જાઉં તો એ ટાઈપનું અપડેટ અલગથી આપી દે. હવે ચાલુ કરવા જ કરી દે ગીત.